શંકાની સોયમાં અઘટિત ઘટનાઓ ઘટતી હોય છે અને ગુનાહિત કૃત્યો થતા હોય છે ત્યારે અમરેલીના વાંકિયામાં પરપ્રાંતીય મજૂરી કામ કરતા શ્રમિક પતિએ પત્નીને મોતને ઘાટ ઉતારી દીધી ને અમરેલી હત્યાનો ગુનો નોંધીને આરોપી પતિની અટકાયત કરી. આ છે અમરેલીનું vakiya gam. Vakiya ગામની અલ્પેશ સાવલિયાની વાડીમાં એક ઓરડામાં મૃતદેહ મળ્યો હતો. અમરેલીની વાંકિયાની વાડીમાં ભાગ્યું khetikam કરીને મજૂરી કામ કરતા સંજય મોહનિયા અને તેમની પત્ની રેખા મોહનિયા પરિવાર સાથે રહેતા હતા અને આજે સવારે વીસ વર્ષીય રેખાબેનને મોહનિયાનો શંકાસ્પદ હાલતમાં મૃતદેહ મળી આવ્યો હતો. રેખાબેન મોહનિયાના શરીર પર ગળું, ગોઠણ અને કોણીના ભાગોમાં ઈજાઓના નિશાન જોવા મળ્યા. અમરેલી તાલુકા પોલીસ ઘટના સ્થળે પહોંચીને તપાસ હાથ ધરતા બનાવમાં હત્યા હોવાની શંકાઓ જતા પોલીસે કડક પૂછપરછ કરતા હત્યારો પતિ સંજય મોહનિયાએ પોલીસ સામે કબૂલાત કરી હતી કે પત્નીની ગળે ટૂંપો કરીને હત્યા કરવામાં આવી છે. મોબાઈલમાં કોઈ જોડે વાત કરતા શંકાઓને આધારે પત્નીને પતિએ હત્યા કરી હોવાની વિગતોને આધારે અમરોલી તાલુકા પોલીસે હત્યારા પતિ સંજય મોહનિયાની અટકાયત કરી. શંકાને આધારે મોબાઈલમાં વાત કરતી પત્નીની હત્યા એ પતિએ કરતા પોલીસે હત્યારા આરોપી પતિ સંજય મોહનિયાની ધરપકડ કરી છે અને મધ્યપ્રદેશના હોવાની વિગતો dysp ચિરાગ દેસાઈએ જણાવી હતી ને અન્ય કોઈ ગુનામાં હત્યારા પતિની સંડોવણી છે કે નહીં તે દિશામાં તપાસ શરૂ કરી છે.
અલ્પેશભાઈ લાલજીભાઈ સાવલિયાની વાડીમાં મજૂરી કામ કરતા સંજયભાઈ અનેસિંહભાઈ મોહનિયા, કે જે મધ્યપ્રદેશના અલીરાજપુર જિલ્લાના બાબરા તાલુકાના વતની છે, તે પોતાની પત્ની રેખાબેન સાથે ત્યાં આગળ વાડી રહેતા હોય અને છ તારીખના રોજ રાત્રિના કોઈ શંકા વહેમ બાબતે પોતાની પત્ની સાથે ઝઘડો થતાં તેને માર મારેલ અને ઝઘડો વધી જતા તેનું ગળું દબાવી મોત નિપજાવેલ, જેનું અમરેલી તાલુકા police station માં murder નો ગુનો દાખલ કરવામાં આવેલ છે.